એને ઓળખવાની કોની તાકાત હતી? આ રવિન્દ્ર, એને ઓળખવાની કેટલાની તાકાત હતી? તમને ખબર છે કે નોબેલ પ્રાઇઝ મળ્યું ત્યારે બંગાળના બધા એને હારતોરા કરવા આવ્યા. એટલે રવિન્દ્ર તો સંવેદનશીલ કવિ ને, એ કહે કે તમે મને ઘણા સુધી ઝેર આપ્યું છે, હવે હાર નહીં પહેરાવો. તમે મને ઘણા સુધી ઝેર આપ્યું છે. જ્યારે કોઈ પણ મુઠ્ઠી ઊંચેરી વ્યક્તિ દૂર હોય સ્થળથી અથવા કાળથી, ત્યારે એને ઓળખવી સહેલી છે, કારણ કે એક જણ વખાણે એટલે પછી બીજા બધા આંખ વીંચીને વખાણે. સમજાયું? એક વખાણે એટલે બીજા બધા આંખ વીંચીને વખાણવાના છે. પણ એ વ્યક્તિ નજીક હોય, તમારા જેવી જ દેખાતી હોય અને એ મુઠ્ઠી ઊંચેરી છે એમ ઓળખી લેવું એ તો કોઈ કરોડોમાંથી બે ચારના જ સદભાગ્યનું હોય છે. તો બાકી તો બધા ડીંડવાના ઢોલ નગારાવાળા ઘેટા બકરા છે. એ તો છાપામાં નામ આવતું હોય, ફલાણા મહારાજ પધાર્યા છે, તમને પ્રલયમાંથી બચાવી લેશે, હાલો બાપલા, બેકવેર એક્લેમેશન, હાલો બાપલા, ક્રોસ મેદાન, હાલો દીકરા. બહુ માણસો જાય છે, જાઓ ભાઈ. એમ જોનાર નાઇન્ટી નાઇન પર્સન્ટ પોપ્યુલેશન, સાડા નવ્વાણું ટકા તો તમારી લાજ રાખીને કહું છું, મારું ચાલે તો સો ટકા કહું. શું કહું? સો ટકા. પણ એ તો કેમ કહેવાય, અડધો ટકો તમે અહીંયા બેઠેલા બાકાત. સમગ્ર માનવ ઇતિહાસમાં બીજાની ઉધારી દૃષ્ટિએ, બીજાની ઉધારી દૃષ્ટિ, બીજાનો ઓપિનિયન, એને આધારે મહાનતાને ઓળખનારા લોકો પેદા થયા છે. પણ બહુ મુઠ્ઠીભર માણસો છે જે પોતાની નજીકમાં અને ઇઝીલી અવેલેબલ અવેલેબલ વ્યક્તિની મહાનતાને ઓળખી શકે. તમારો માપદંડ શું? તો રોજ ભાષણ થતા હોય. તમારો માપદંડ શું? તો કે છાપામાં બે ચાર ધોતીદાસો વખાણ કરતા હોય એનું ટોણાબાજીમાં. તમારો ત્રીજો માપદંડ શું? તો બીજા બધા વખાણ કરતા હોય. તમારો ચોથો માપદંડ શું? કોટેશનો બોલતા હોય. તમારો પાંચમો માપદંડ શું? યુનિફોર્મ પહેર્યું હોય, કાં ટીલા ટપકા હોય, કાં ધોતિયું હોય, કાં કાળા પીળા ધોળા લાલ કાબર ચિત્ર કપડાં પહેર્યા હોય, બસ ભયો ભયો. તમારી પાસે પોતાની દૃષ્ટિ કેટલા પાસે? આ જ પરિસ્થિતિ માનવ ઇતિહાસમાં કમભાગ્ય કે સદભાગ્ય હંમેશા થઈ છે. મહાપુરુષો આવે છે, ચાલ્યા જાય છે અને પછી ઢોલ ત્રાસા વગાડીએ છે એની કબર ઉપર. પરિસ્થિતિ આ જે થઈ કે નજીકની વ્યક્તિને ઓળખવાની વાત, તો મને લાગે છે કે જ્યારે ગોપીઓ દહીં ચોરતો, નાગો પૂગો ફરતો, હે વ્રજવાસીઓને હેરાન કરતો એવા કનૈયાને, એવા અભણ જેવા લાગતા એવા કનૈયાને જ્યારે ગોપીઓ કહે, શું કહે કે અખિલ દેહીનામ અંતરાત્મ દૃક, એ કમાલની વાત નથી?
એક સામાન્ય ભરવાડ જેવા ભરવાડના દીકરાને કહી દીધું કે તું તો બધાના હૈયામાં બેસીને આખી દુનિયાનું નિરીક્ષણ કરનારો પરમાત્મા છે. મારે આ વાત કહેવી છે કે ગોપીઓ એટલા માટે પરમાત્માની નજીક છે, એટલા માટે કહે છે કે ગોપીઓની ચરણ રજથી ત્રણેય લોક પાવન થાય છે. મહાપુરુષો, સંતો, દેવાંશી પુરુષો, અંશાવતાર કે મર્યાદા પુરુષોત્તમના અવતાર કે પૂર્ણ અવતાર, એને ઓળખનારી વ્યક્તિઓ જો નજીક ન હોત, રામ ભગવાનની પાસે જો વિભીષણ ન હોત કે હનુમાન ન હોત, કૃષ્ણ પાસે અર્જુન કે ગોપીઓ ન હોત, રામકૃષ્ણને ઓળખનાર જો નરેન્દ્રનાથ કે વિવેકાનંદ ન હોત, એને ગાંડીઓ ગણતા, ગાંડો પૂજારી કલકત્તાનો. મને કહો કે વિશ્વમાં આ મહાપુરુષોને કોઈ ઓળખી શક્યું હોત કે નહીં? તો જે મહાનતા છે તે એમની નજીક રહેલી વ્યક્તિઓની મહાનતા ગોપીઓમાંથી પ્રગટ થાય છે. અને બહુ સ્વાભાવિક છે કે જ્યારે બહુ કોઈ નજીક હોય ત્યારે ઓળખવું. યશોદા જેવા યશોદા મોઢામાં માટી ભરી છે કાનુડાએ અને કહે છે મોં ખોલ. કૃષ્ણ ખડખડાટ હસે, મોઢામાં મોઢું બંધ રાખીને હસે છે, ખોલતો નથી. અને જે ક્ષણે મોઢું ખોલે છે યશોદાને વિશ્વદર્શન થાય છે, આખું બ્રહ્માંડ ભગવાનના મોઢામાં દેખાય છે. પણ એ તો બે દિવસ પાછા યશોદા કહે છે કે લોહી પી જાય છે, એને બાંધી નાખો રાંઢમાંથી. બસ પાછા ભૂલી જાય છે કે મારે ઘરે તો જગતનો પાલનહાર, જગતનો નાથ જન્મ્યો છે. નજીક ના હોય ને એને ઓળખવું બહુ અઘરું છે. ગોપીઓ આ કમાલ કરે છે કે એની સાથે રાત દિવસ રહેનાર, એની સાથે લીલા કરનારને પણ ઓળખી લે છે. તે પારદર્શક દૃષ્ટિ ગોપીઓમાં છે. આપણે કર્મ બ્રહ્માર્પણ યોગમાં ભગવાને કહેલી આ દૃષ્ટિની વાત જોઈએ. ભગવાન શું કહે છે ગીતામાં? જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામ એતિ સોર્જુન. હે અર્જુન, જન્મ કર્મ ચ મે દિવ્યમ, હું જ્યારે જન્મ લઉં છું ત્યારે મારી પ્રવૃત્તિઓ દિવ્ય હોય છે, જેવા તેવા એને ઓળખી શકતા નથી. એવમ યહ વેત્તિ તત્વતઃ, જે સૈદ્ધાંતિક રીતે મને જાણી લે છે કે ભલે આ નખરા કરે છે પણ આ પરમાત્માનો અવતાર છે. એવમ યહ વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ ન એતિ, જેણે મને જીવતે જાગતા માનવ રૂપે પણ મને ઓળખી લીધો એને કદી પુનર્જન્મ નથી. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ, જ્યાંથી પાછા ફરવું નથી પડતું એવા ધામને પામવાને માટે ભાગ્યશાળી થાય છે. મામ એતિ સહ અર્જુન, એ મને પ્રાપ્ત થાય છે મારા ધામને. કારણ શું? મને ઓળખી લીધો છે.
અને બીજી વાત, આ કોઈ પણ મહાપુરુષને જ્યારે ઉધારી આંખે જોવા પ્રયાસ કરો ને કોઈકના ઓપિનિયન દ્વારા, ત્યારે ભગવાનના શબ્દો તમારા હૈયામાં નોંધી લેજો. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગમાયા સમાવૃતઃ મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામ અજમવ્યયમ. ન અહમ પ્રકાશઃ સર્વસ્ય, મુઝે હર કોઈ પહેચાન નહીં સકતા. પ્રકાશ એટલે કે વિઝિબલ. હું બધાને માટે વિઝિબલ નથી, બધાને મારા પ્રકાશની ખબર નથી પડતી. ન અહમ પ્રકાશ સર્વસ્ય યોગમાયા સમાવૃત. બધા મારી યોગમાયામાં જ ફસાઈ જાય છે. ઘણીવાર પતિ પત્ની જતા હોય, જરાક મજાની વાત છે, પત્ની રૂપાળી હોય ને તો સુધાબેન, માયાબેન, લીનાબેન, કીધુબેન, ટમન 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 ગોળ ગોળ રાસડા લે. હા ભાઈ, પેલાને ભૂલી જાય, એની રૂપાળી પત્નીની આજુબાજુ જ રાસડા લેતા હોય. ઘણા એવા હોય છે નમૂના. એમ રાઈટ? ભાભી સુધાબેન, કોઈ અહીંયા સુધાબેન હોય તો માફ કરજો, બીજા કોઈ નામ સૂઝતા નથી. માયાબેન, લીનાબેન, કીર્તિદાબેન, શૈલજાબેન, નિખિલાબેન, મુક્તિદાબેન. અરે કાં ભાઈ, ખાલી ભાભી જ છે, બીજું કોઈ નથી? યોગમાયા છે ને, યોગમાયા સમાવૃત. આ ભગવાનની પ્રકૃતિ જે છે યોગમાયા, એમાં જે ખોવાઈ જાય છે, એની પાછળ રહેલો પરમાત્મા એને ઓળખી શકતા નથી. ન અહમ પ્રકાશ સર્વસ્ય, બધા મને ઓળખી શકતા નથી. Everybody can not recognise me. એને માટે ખાસ દૃષ્ટિ જોઈએ. અને હજુ તમને ગીતામાંથી જ્યારે ગોપીઓ કહે છે કે અખિલ દેહિનામ આત્મદૃક, મેં તમને કહ્યું હતું ને કે આખી ગીતા પ્રગટે છે ગોપી ગીતમાંથી. મને નવાઈ લાગી જ્યારે આજે આપણા વૈષ્ણવ વિષયો ઉપર અદ્ભુત નવલકથાઓ લખનારા, નવલિકા લખનારા લખનારા આપણા સુપ્રસિદ્ધ સાહિત્યકાર જશવંત મહેતા, આજ સવારે મારો ફોન આવ્યો કે સર્વેશભાઈ મારે કાલે ચોક્કસ આવવું છે. એ કે કાલે મોટા મંદિરમાં ચર્ચા થતી હતી. એમણે મને કહ્યું, આનંદ તો થાય કારણ માણસ છું. એ કે કે કોઈ બાવાજી કહેતા હતા કે છેલ્લા પચાસ સો વર્ષમાં ગીતાને ગોપી ગીતનો આવી સંદર્ભ સહિતની તુલના ક્યાંય સાંભળી નથી, કેવી રીતે તુલના થાય? મેં જશવંતભાઈને કહું, એમને કેસેટ ભેટ આપજો તો એમને અનેરો આનંદ આવશે. તો તમે કમાલની વાત જુઓ કે આખી ગીતા પ્રગટે છે બે ને બે ચારની માફક. ભગવાન જેને રાજવિદ્યા કહે છે, શેને માટેની રાજવિદ્યા? જીવનની સાર્થકતા માટેની. પછી આ જિંદગીના સુખ દુઃખની વચ્ચે પણ તટસ્થ રહીને આનંદ પામવાની રાજવિદ્યા, રાજગુહ્ય, the royal secret. જેને તેને કોઈ તમે તમે કોઈ ટ્રેડ સિક્રેટ કહો ખરા એની લાયકાત જોયા વગર? એ તો અર્જુનને જ કહેવાય.
તો નવમા અધ્યાયમાં જેને રાજવિદ્યા રાજગુહ્ય યોગ કહી છે, કહ્યો છે ગીતાકારે, એમાં આ ને આ વાત પછી ગોપી લાયક, ગોપીઓની લાયકાતને સાબિત કરે છે. શું કહે છે ભગવાન? અવજાનંતિ મામ મૂઢાઃ માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ. ભગવાન એને મૂઢ ને મૂર્ખા અને બેવકૂફ કહે છે. કોને કહે છે બેવકૂફ ભગવાન? સાંભળજો કે અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમ આશ્રિતમ, માણસનો દેહનો જન્મ લઈ માણસની લીલા કરી રહેલા એવા મને અવજાનંતિ મામ મૂઢા, મને માણસ સમજે છે, મને પરમાત્મા તરીકે ઓળખી શકતા નથી. પરમ ભાવમ અજાનંતો, મને માણસ જ સમજે છે, મારો જે પરમ ભાવ છે, મેં કહ્યું ને તો પરમ તરફની યાત્રા છે, મારામાં રહેલા પરમને ઓળખી શકતા નથી. અને તમે વિચાર કરો, તમે અવતારમાં માનો કે ન માનો, જરા વિચાર કરો માનવ ઇતિહાસમાં કે આ ઇતિહાસમાં જો અશો જરથોસ્ત્રે જન્મ ન લીધો હોત, આ ઇતિહાસમાં જો ભગવાન મહાવીરે જન્મ ન લીધો હોત, આ માનવ જાતમાં જો બુદ્ધે જન્મ ન લીધો હોત, આ માનવ જાતમાં જો રામે જન્મ ન લીધો હોત, શ્રી કૃષ્ણે જન્મ ન લીધો હોત, અને છેલ્લામાં છેલ્લો ગાંધીએ જો જન્મ ન લીધો હોત, તો મને કહેશો કે આપણે વાંદરાઓ સરખા રહ્યા હોત ખરા? હજારો તૂર ઉસકી હસરતે દીદાર પર કુરબાન કે જિસકી જિંદગી હી હસરતે દીદાર હો જાય. હજારો સૂર્યનો પ્રકાશ એના ચહેરાના તેજ ઉપર કુરબાન છે કે જે પોતે મશાલની માફક સળગીને ભવિષ્યને માટે કાયમી તેજ આપી જાય છે. આ સત્પુરુષો, આ સંત પુરુષો, આ ભગવાનના અવતારો, એને એના સમકાલીનો કરોડોમાંથી ભાગ્યે જ કોઈ ઓળખી શકે છે. ભૂલતા નહીં. પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ, કે આ સમગ્ર વિશ્વમાં વ્યાપી મહેશ્વર છે એમ મને ભાગ્યે જ ઓળખી શકે છે. પછી ગોપીઓ કહે છે ભગવાનને, આપણે જોયું કે આ કેન્દ્રીય છે વાત. હવે જે ગોપીઓ આપણે જોયું કે સર્વવ્યાપી ભગવાનને શરણે છે, ઓળખી લીધો છે, અખિલ દેહીનામ આત્મ અંતરાત્મ દૃક, દરેકે દરેક દેહીની અંદર નજર રાખનારો પરમાત્મા. હવે જેને આખા વિશ્વમાં રહેલી પરમ ચેતના સાથે દોસ્તી છે, એને કોઈની બીક હોય? હોય કોઈની બીક? કોઈની બીક ન હોય. અને માણસો મોટે ભાગે શેનાથી ડરે છે? તમે મજા જુઓ કે આ સંસારથી છૂટવામાં ડરે છે. સાચી વાત? માણસો આ સંસારથી છૂટવામાં ડરે છે. હકીકતમાં સંસારમાંથી છોડાવનાર જેની પાસે હોય એને સંસારથી છૂટવાનો ડર હોય ખરો?
અને બીજા શ્લોકમાં, એટલે હવે પછીની પંક્તિઓમાં પાંચમા શ્લોકમાં ગોપીઓ કહે છે, સાંભળો. વિરચિતા ભયમ વૃષ્ણિધુર્યતે ચરણમીયુષામ સંસૃતેર્ભયાત કરસરોરુહમ કાંત કામદમ શિરસી ધેહિનઃ શ્રીકરગ્રહમ. વિરચિત અભયમ વૃષ્ણિધુર્યતે. વૃષ્ણિધુર્ય એટલે યાદવોમાં શ્રેષ્ઠ એવા હે ભગવાન, તે અભયની રચના કરી છે. અમારા હૈયામાં તે નિર્ભયતા પ્રગટાવી છે. ગોપીઓને કોની બીક છે? અંધારાની બીક છે? વૃંદાવનમાં અંધારું હોય જ નહીં. ગોપીઓને બીક છે કે અમારી આંખેથી ઓઝલ થઈ જશે તો, આ સંસારનું કોઈ વાદળું આવે ને એ ચાલ્યો જશે તો અમને નિર્ભયતા કોણ આપશે? અમે તો તને જોઈને નિર્ભય બનીએ છીએ. તો કહે છે કે વિરચિતા ભયમ, હે વૃષ્ણિધુર્ય, તે અભયની રચના કરી ચરણમીયુષામ સંસૃતેર ભયાત. કહે છે ચરણને અર્પણ થયેલી એવી અમને તે સંસારના ભયમાંથી બચાવી લીધી. મધ્યપ્રદેશમાં શિકારીઓ પોપટને પકડવા જાય, શું કરે ખબર તમને? એક પટ્ટી વાંસની રાખે, એ પટ્ટી ઉપર પટ્ટીની પટ્ટીને બાંધી હોય દોરીથી બે ઝાડની વચ્ચે, અને એ દોરીનો છેડો શિકારીના હાથમાં હોય. પછી શું કરે કે જે ભેગો પોપટ બેસે વાંસની પટ્ટી ઉપર, એટલે પટ્ટી ઉથલાવી નાખે. કઈ જ ન કરે, પટ્ટી જે સીધી હોય નાનકડી પટ્ટી આમ સ્ક્વેર, એને ઉથલાવી નાખે. હવે પોપટે પોતાના નખથી પટ્ટીને પકડી હોય પોતે, જે ભેગી પટ્ટી ઉથલે એટલે પોપટને થાય કે હવે તો મારે આ ઠાર, આ પટ્ટીએ મને પકડી લીધો છે. હકીકતમાં પોતે પોતાના નખથી પટ્ટીને પકડી હોય. ઊંધી પટ્ટી એમ ને એમ ઝાડ પાસે શિકારી ખેંચી લે અને પોપટને પાંજરામાં પૂરી દે. હકીકતમાં એને માત્ર ખબર પડે કે મારી પાસે પાંખ છે અને આ પટ્ટીમાં તાકાત નથી કે મને બાંધી શકે, મારી પાસે પાંખ છે ઉડી જવાની. પણ પોપટ મૂર્ખો એમ સમજે છે કે પટ્ટીએ મને બાંધ્યો છે, અને પરિણામે એ પટ્ટીની પટ્ટીનો ગુલામ બની જાય છે, ઉડી શકતો નથી. સંસારીઓની આ જ હાલત છે. સંસારમાં બંધાય ત્યારે સમજે કે સંસારે અમને બાંધી લીધા છે. જે ક્ષણે એને પરમાત્માની ભક્તિરૂપી પાંખ ફૂટે તો તાકાત છે સંસારની કે એને બાંધી શકે? એને પરમનો પ્રેમ જ્યારે મળે પછી એની તાકાત છે કે એને કોઈ પાસિંગ ફિનોમિનન, કોઈ ક્ષણભંગુર બાંધી શકે? આ શરીર, આ વૃદ્ધાવસ્થા, આ યુવાની, આ વાસનાઓ એને બાંધી શકે? એ પોસિબલ છે ખરું? અને વળી શૃંગાર આવે છે, કહે છે કે કર સરોરુહમ કાંત કામદમ શિરસી દેહિનઃ શ્રી કરગ્રહમ. કર સરોરુહમ કાંત કામદમ, હે કાંત, અમારી આકાંક્ષાને પૂર્ણ કરનાર અને શ્રી કરગ્રહમ, શ્રી એટલે લક્ષ્મીજીએ જેને પકડ્યા છે, જે હાથોને લક્ષ્મીજીએ પકડ્યા છે એવા હાથ, કેવા સાધારણ હાથ નહીં. શ્રી એટલે પ્રકાશ, શ્રી એટલે સમૃદ્ધિ. એવી લક્ષ્મીજીએ જે એવા લક્ષ્મીજીએ જેના હાથને પકડ જે પકડ્યા છે એવા હાથ અમારા ઉપર મૂક કે જેથી કરીને અમને સંસારનો ભય હેરાન ન કરે. એવું શું છે કે જે પામ્યા પછી કશું મેળવવાનું ન રહે? મને કહેશો, જે પામ્યા પછી માણસને કશું પ્રાપ્ત કરવાની ઈચ્છા ન રહે અને ન કશું ગુમાવવાની બીક ન રહે, એવી મનની અવસ્થા ક્યારે પેદા થાય? તમને કોઈ ભાષણમાં જાણવા નહીં મળે. એ તો આમાંથી કોઈકને હૃદયનો રંગ લાગ્યો હશે, એ કહેશે જગ ચલા ચલી કા ખેલા, સબ ચાર દિનો કા મેલા. આ ચાર દિવસના મેળામાં એવું શું છે કે જે મળ્યા પછી જતું નથી? સબ ચલા ચલી કા ખેલા, બસ ચાર દિનો કા મેલા. જેને હૈયામાં પરમાત્મા પ્રાપ્ત થઈ ગયો છે ને, એને આ પરિવર્તનશીલ જગતની વચ્ચે અપરિવર્તનશીલ મળી ગયો છે. હું તો અખંડ વરને વરી. કમનસીબી એ છે કે આ વાત સમજાવી નથી શકાતી. આ દિનેશભાઈ પ્રેમમાં પડ્યા હોય, કલાકાર માણસ છે. હું કહું દિનેશભાઈ કેમ પ્રેમમાં પડ્યા, એ કેમ સમજાવશે મને? તમને ચિત્ર કેમ સૂજે છે ભાઈ, એ મને કેમ સમજાવે? હવે ચિત્ર કોઈ મશીનની જેમ હાથ ફેરવો એમ સૂજે ખરું? સૂઝકાનો સવાલ છે. આવી તો ઘણી બધી વાતો છે કે આપણે વર્ણવી નથી શકતા. પ્રેમમાં પડવાની વાત આવી છે કે when you love, is there any method? કેમ પ્રેમ પેદા થયો અને કેમ વધે એની ખબર નથી પડતી. પરમાત્માને જ્યારે પ્રાપ્ત કરો ત્યારે તમે એને વર્ણવી શકતા નથી. જે અખાએ કહ્યું કે વસ્તુ તો ગુંગાનો ગોળ છે, ગુંગો ગોળ ખાય, વર્ણવી શકે?
Not possible to describe. અને આ જ વાત અહીં છે કે એકવાર પરમાત્મા અંદરથી મળી ગયા હૈયામાં, અને એ પણ એવો, અમારે કચ્છીમાં ચાગલો શબ્દ કહેવાય. ચાગલો શબ્દ હાથ ઊંચો કરો, કોને ખબર છે? ચાગલો એટલે ખબર છે ને? દાદાને પોતરા બહુ ચાગલા હોય, વ્યાજનું વ્યાજ કે કંઈ કહેવાય ને, બહુ માનીતો હોય, બહુ વાલો હોય. એમ ભગવાનને ભક્તો એવા વાલા છે કે એકવાર તમે એને અંદર બેસાડો ને પછી જાય નહીં હો, એ છોડીને જાય નહીં. સુરદાસજી આંધળા હતા અને લાકડી લઈને ચાલ્યા જતા હતા. આખી પ્રતિકાત્મક વાત છે આ. રસ્તામાં કૂવો આવ્યો, કૂવો આવ્યો અને લાકડી ઠક ઠક આવી. એક ક્ષણમાં કૂવામાં પડવાની તૈયારી હતી અને કોઈકે લાકડી પકડી લીધી અને ઠક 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 કરતા કરતા એ જે ગોઘાટ હતો ત્યાં પેલી કોઈ અજાણી વ્યક્તિ ચૂપચાપ એને લઈ ગઈ સુરદાસજીને. સુરદાસજીએ બૂમ મારી, કોણ હો, કોણ હો, કોણ હો ભૈયા? એને આભાસ થયો. કે છે ને કે સુરદાસજી વગર આંખે ભગવાનને જોઈ શકતા હતા. એને પીતાંબર જોયું, એને મુરલીનો સૂર સંભળાયો. એટલે સુરદાસજી બોલ્યા કે બાહ છુડાએ જાત હો, પેલા તો અદૃશ્ય થઈ ગયા, અંતર્ધાન. કે બાહ છુડાએ જાત હો નિર્બલ જાન કે મોહી, હૃદય સે જબ જાઓગે મર્દ કહુંગા તો હી. આમ લાકડી છોડાવીને જાસ, પણ જે દિવસે વહાલા તું હૈયામાંથી જઈશ ને ત્યારે તને સાચો મર્દ કહીશ. તાકાત છે ભગવાનની કે તમે એને હૈયામાં બેસાડ્યો અને પછી તમારા અંદરના વૃંદાવનમાંથી ભાગી શકે એની તાકાત નથી જો એને પ્રેમ કરો તો. સવાલ તમારા સર્વસ્વ સમર્પણનો છે ને ગોપીઓ કહે છે કે અમને અભય તે આપ્યો છે. હવે જેને મળી ગયું એ જૈન દર્શનની દૃષ્ટિએ, જેને કર્મ નિર્જરા થઈ ગઈ છે, જૈન દર્શનમાં માણસના વ્યક્તિત્વના વિકાસના ચૌદ તબક્કા કહ્યા છે. શરૂઆતના તબક્કામાં માણસ ભેંસ જેવો હોય છે, એને ગોળ ને ખોળ બધું સરખું, એને નાશવંત અને ક્ષણભંગુર, ક્ષણભંગુર અને સનાતન બધું સરખું. પણ જેમ વિકાસ થતો જાય તેમ એને એની દૃષ્ટિ ખીલતી જાય અને સમજાવવા લાગી કે શું કાયમી રહેવાનું છે અને શું ચાલ્યું જવાનું છે. સરળ ભાષામાં ચૌદ ગુણસ્થાનકોની વાત આટલી છે. અને એક એવી અવસ્થા આવે કે જ્યારે એને કશું જ બાંધી ન શકે. એવી અવસ્થા ક્યારે આવે? જ્યારે એ પોતાના અંતરાત્મા કે જેના જૈન દર્શનમાં અનંત ગુણ વર્ણવ્યા છે, અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત ચારિત્ર, અનંત વીર્ય, એ આત્માની નજીક જ્યારે વ્યક્તિ પહોંચે છે ત્યારે એનામાં એવી અદ્ભુત શક્તિ પ્રગટે છે કે એને કશું બાંધી શકતું નથી. અને વૈષ્ણવ દૃષ્ટિએ જ્યારે અંદર બેઠેલા ભગવાન શ્રી કૃષ્ણની પાસે વ્યક્તિ નજીક પહોંચે છે ત્યારે દેન છે કોઈ ક્ષણભંગુર ચીજોની કે એને વૃંદાવનની બહાર ખેંચી જાય. એના હૈયાના વૃંદાવનમાં અષ્ટાવક્ર ગીતા અહીં યાદ આવે છે. ભગવાન અષ્ટાવક્ર કહે છે, તદા બંધો યદા ચિત્તમ કિંચિત વાંછતિ શોચતિ કિંચિત મુંચતિ ગૃહણાતિ કિંચિત હૃષ્યતિ કુપ્યતિ. તદા બંધ, માણસ બંધાય ક્યારે? કે યદા ચિત્તમ કિંચિત વાંછતિ, ચિત્તમાં હજી હજી કંઈક મેળવવાની ઝંખના રહે, કંઈક કંઈક જોઈએ, કંઈક જોઈએ, કંઈક જોઈએ. કિંચિત શોચતી, કંઈક વિચારે ને ચિંતા કર્યા કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. એ વિચાર્યા કરે. અને કિંચિત મુંચતી, કંઈક છોડી દે તો કિંચિત ગૃહણાતી, કંઈક પકડી લે. અને કિંચિત ઋષ્યતિ, ક્યારેક ખુશ થાય. કિંચિત કુપ્યતિ, તો ક્યારેક નારાજ થાય. આવું બધું ક્યાં સુધી ચાલ્યા કરે? જ્યાં સુધી સંસાર સાથે બંધન હોય ત્યાં સુધી. તદા બંધો યદા ચિત્તમ કિંચિત વાંચતી શોચતી. ભગવાન અષ્ટાવક્ર કહે છે, જેના આઠે અંગ વાંકા છે એવા અષ્ટાવક્ર જનકને કહે છે. અષ્ટાવક્ર ગીતામાં આ ઉલ્લેખ આવે છે. તો ગોપીઓ એ દશાને પહોંચી છે કે એને નથી કોઈ વાંછના, નથી કોઈ ચિંતા, નથી કોઈ બંધન, નથી કંઈ છોડવાનું. એને તો એક જ બંધન કહો તો બંધનને મુક્તિ કહો તો મુક્તિ છે. મુક્તિના ધામ સમા પરમાત્મા શ્રી કૃષ્ણ સાથેનો સંબંધ લાગ્યો છે. એક બાજુ અક્ષૌહિણી સેના અને બીજી બાજુ શ્રી કૃષ્ણ. તમારે પસંદગી કરવાની છે કે શું જોઈએ છે. જેણે અક્ષૌહિણી અક્ષૌહિણી સેનાનું ગ્રહણ કર્યું એનું પતન થયું, અને જેણે ભગવાનને લીધા એનો બેડો પાર થઈ ગયો. એક બાજુ આખી દુનિયાના તમામ સુખોની અક્ષૌહિણી સેના છે, ધન, સંપત્તિ, ચિરકાળ યૌવન, નામના, કીર્તિ, તાળીના ગડગડાટ, શું તમે કહો તે બધું એક બાજુ છે અને બીજી બાજુ મારો વહાલો છે. એ મળશે તો કઈ ગુમાવવાની વાત નથી આવતી, અને પેલું મળશે તો અચૂક હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ ગુમાવવાનું છે છે ને છે. જેને ગુમાવવાની સાથે દોસ્તી થઈ એ હંમેશા ભયમાં જીવવાનો છે. જે તમને વારે વારે બાંધે ને છોડે, જે તમને વારે વારે બાંધે અને છોડે એ આસુરી સંપત્તિ. હવે આ ટેસ્ટ કરી જુઓ, તમારા મનમાં જે જેને તમે સુખ ધારો છો, જે જે ચીજને તમે સુખ ધારો છો, કલ્પના કરી જુઓ. આ ગાલ, એમાં એક કે સળ ન પડ્યા હોય, એ ટકી રહે એને માટે લકમેની તમે ક્રીમ લગાડો, પેલું એસ્ટ્રીજન્ટ કહેવાય છે, કેટલો સમય ચાલશે?
મારા ઉપર એરપોર્ટ છે તો તમે જુઓ છો. મારા એક મિત્ર કે સર્વેશભાઈ જુઓ તમે લોકપ્રિય થાઓ છો, ફલાણું ઢીકણું રોજ બધી જગ્યાએ જવાનું ના ઉપર જામતું નથી. મેં કહ્યું કે મને સાંભળનારાઓને જામે છે, બીજું કઈ રાજાને ગમે તો રાણી, સાણા મીણતી રાણી, પછી બીજું શું? એ લોકો ઓછા મારી પાલકું જોઈને આવે છે કે પાલકું ન હોય તો આવું હું તો છે નહીં. એટલે કે તમે વેલા મોટા માનશો. મેં કહ્યું ના, આપણે માનીએ એમ. બિચારો મને સરનામ આપે વીજળી દુકાનનો. હવે સમજી લો કે હું ડાગલી મારી કચ્છી હોત એમાં પડ્યો હોત તો તમે જે સાંભળો છો આને કંઈ સૂઝતું હોત મને? હા કે ના તો પાડો ભાઈ, ના તો કયો. હા, જાગો છો, સૂતા નથી. તો કહેવાની વાત કે જે તમને વારે વારે બાંધે ને છોડે. આ તો મેં મારો દાખલો આપ્યો. આ શરીર, આ રૂપ, આ સંબંધો, આ લાગણીઓ, આ લોકોના તાળીના ગરગડાટ, એને જો હું કાયમી માની બેસું તો પરિણામ શું આવે કે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ છોડીને જવાનું છે. આજે સાડા નવ્વાણું ટકા તમામ ક્ષેત્રના સાઠથી ઉપરના મહારથીઓને જોઈ જાઓ. અપવાદો હો થોડાક, હું હંમેશા લુચ્ચો માણસ છું, અપવાદ રાખી દઉં થોડાક, એટલે કાલે મારા ઉપર કોઈ બદનક્ષી કેસ કેપી બાંધ માંડી ન શકે. અપવાદ એટલે સેફ. કોઈ કે તમે મારો ઇનડાયરેક્ટલી ઉલ્લેખ કરજો કે ના, એમ તો આપણે કચ્છી છીએ ને, ઉસ્તાદ છીએ. મેં કહ્યું અપવાદ હોય, તમે તો અપવાદ છો, છૂટી ગયા. સાતથી ઉપરના એવોર્ડો મળ્યા હોય, પદો મળ્યા હોય, પ્રમુખો બન્યા હોય, પછી ચોપડીઓ લખી હોય, રોજે રોજ ભાષણો ગોઠવાતા હોય, પણ એનાથી વીસ વર્ષ નાનો કોઈ ચિંતક આવે, આકાશ પાતાળ કરે કે એ પિક્ચરમાં ના આવે તો સારું. એ બોલશે તો લોકોને ખબર પડશે ને કે વિદ્વાન છે એમ. એને બોલાવો જ નહીં, એને મોઢે તાળું મારો. શું કામ? પછી મેં મનોવિશ્લેષણ કર્યું કે આમ શું કામ થાય? એનું કારણ આસુરી સંપત્તિ છે. એ બધું મળ્યા છતાં પણ અતૃપ્તિ, વેદાંતની વાતો કર્યા છતાં પણ અતૃપ્તિ, ગીતાની વાતો કર્યા છતાં પણ અતૃપ્તિ. બનેલી ઘટના જરા કહું, જરૂરી છે, એક જ અડધી પાંચ સેકન્ડ તમારી પરમિશન હોય તો. એક જાણીતી સંસ્થા વ્યાખ્યાનો ગોઠવે છે વેદાંત ઉપરના. મારા વહાલાની સાક્ષીએ ખોટું નથી બોલતો, આ સાંભળજો વાત. વેદાંતનો ઝંડો લઈને ફરનારી વ્યક્તિ જે મારા માટે વંદનીય છે, જુદા જુદા બે સમય દરમિયાન વ્યાખ્યાનો ગોઠવાય એટલે સંસ્થાના અધિપતિએ ક્યાંક મારી કેસેટ સાંભળી હશે, કહ્યું કે સર્વેશભાઈ આ વર્ષે મહારાજ પધારવાના નથી, તો એને બદલે તમે વીસ દિવસ આપો તો. હું તો ખુશ થઈ ગયો. મેં કહું મારા જેવા નાના માણસને?
આવી વ્યાસપીઠ ઉપર તમે મને ઇન્વાઇટ કરો, મારા માટે આનંદ છે. શું કામ? હું મોટો માણસ થઉં એટલે નહીં, મને આવા શ્રોતાઓ મળે. પરમાત્માના સોગંદ, યોગ્ય શ્રોતાઓ અમારી ભૂખ હોય છે. ખુશ થઈ ગયો. ચોથે દિવસે ફોન આવ્યો, સર્વેશભાઈ માફ કરજો, પેલું પાછું ખેંચી. મેં કહું કાં બાપા? તો એ મહારાજ એમ કે છે કે મારી શિષ્યા જ આ વિષય ઉપર બોલે, બીજું કોઈ નહીં. મેં કહું પણ બ્રહ્મ સત્યમ જગન મિથ્યા વાળી વાત ભૂલી ગયા.